આજે હાપા માર્કેટિંગ યાર્ડની ચૂંટણી. ખેડૂત વિભાગના 10 અને વેપારી વિભાગના 4 મળી 14 ડિરેક્ટરો માટે 28 ઉમેદવાર મેદાને. ખેડૂત વિભાગમાં પૂર્વ સાંસદ શ્રી ચંદ્રેશ પટેલના પુત્ર અને તાલુકા પંચાયતના 2 સદસ્યો સહિત ભાજપે ઉતારી 10 ઉમેદવારોની પેનલ. વેપારી વિભાગની 4 બેઠકો માટે ભાજપની પેનલ અને અન્ય 7 ઉમેદવાર સહિત 11 ઉમેદવારો. વેપારી વિભાગમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ વશરામ રાઠોડ પણ મેદાને છે. જ્યારે સ્વતંત્ર શ્રીરામ ખેડૂત હિત રક્ષક પેનલ 760 ખેડૂત અને 110 વેપારીઓ સહિત કુલ 870 મતદારો કરશે મતદાન. એક ખેડૂત 10-10 મત અને એક એક વેપારી 4-4 મત આપી શકશે. જામનગર યાર્ડમાં ભાજપના કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલનો આ એરિયો રહ્યો છે અને તેમનો દબદબો આ ક્ષેત્રમાં રહ્યો છે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.